તો ફ્રેન્ડ્સ, જો મમ્મી અત્યારે બનાવે છે મીઠા પૂડા. જો આ મમ્મીએ જે કપડાં ધોયા હતા ને આખું ટોપ ભરીને, અને છે ને આપણે હુકવવા. ફ્રેન્ડ્સ, બહાર જો ચર્ચા થાય છે. Hello friends, welcome to my channel. કેમ છો? મજામાં? બધા મજામાં જશો? તો ફ્રેન્ડ્સ, જો આપણે મસ્ત નાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અને ફ્રેન્ડ્સ, આજે જો આપણે મોડા ઉઠ્યા હતા, કેમ કે આપણે કાલનો થાક પણ હતો બહુ, એટલે આજે મોડા ઉઠ્યા હતા. અત્યારે થઈ ગયું છે બપોર. અને ફ્રેન્ડ્સ, આજે છે ને અમે જો બધા દરવાજા પણ બંધ રાખ્યા છે, કેમ કે અમારે હાલે છે કામ. એટલે કે અમારે તો નહીં, પણ અમારે જે ઘર છે ને ત્યાં કામ હાલે છે. અને હાલો હું તમને બતાવું કે આરાધ્યા શું કરે છે. તો ફ્રેન્ડ્સ, જો આરાધ્યા અહીંયા મસ્તી કરે છે.
Hi friends.
તો ફ્રેન્ડ્સ, જો બેહી ગઈ નીચે, થાકી ગઈ. જો એને છે ને અહીંયા લાગી ગયું છે, દેખાતું તો નથી.
લાલા લાલા.
જો અહીંયા કામ હાલે છે. અને ફ્રેન્ડ્સ, ફોર you જો હાવ કેવું આ બધું છે ને હજી તો પાડવાના છે. ખાલી એટલું પડ્યું છે ને તો આમ બહુ તડકો ને આમ હવા ઉજાસ વાળું થઈ ગયું છે. ન તો આખું પાડવાની વાત કરે છે કે આખું પાડી નાખવાનું છે. તો હવે જો આ એટલું તો કરી નાખ્યું છે એ લોકો. હવે આ ફોર you friends, જો હાવ કેવું થઈ ગયું. આ બંધારું બંધારું બધું હવે કામ પૂરું થાય ત્યાં સુધી તો બધું જો આવું જ રહે.
ફ્રેન્ડ્સ, હલાતુંય નથી. જો જોઉં તો ખરી. હાલો
ફ્રેન્ડ્સ, જો ચપ્પલ વગર હાલવું કેમ હવે એટલા મોટા મોટા ઓલા છે પાણા હાવ.
કંકા.
જો તો ફ્રેન્ડ્સ, જો બાજુમાં તો અમારે કામ હાલે છે અત્યારે. અને ફ્રેન્ડ્સ, જો મમ્મીએ છે ને આખો આ ટોપ ભરીને કપડાં ધોઈ નાખ્યા છે. અને હવે છે ને આ કપડાને મારે હુકવવાના છે, પણ અત્યારે આપણે હુકવવામાં મેળ આવશે નહીં, કેમ કે એ લોકો અત્યારે કામ કરે છે. હવે જ્યારે એ બધા જમવા જાય ત્યારે આપણે સૂકવી લેવું, કેમ કે આ થોડીક વારમાં સુકાઈ જાય, કેમ કે આજે તડકો પણ બહુ વધારે છે. એટલે હવે એ લોકો જમવા જાય ત્યારે આપણે આ કપડાં સૂકવી નાખીશું. તો ફ્રેન્ડ્સ, જો આરાધ્યા કંઈક લેપટોપમાં લખે છે.
એકડા એક થી હજાર પસીના આવ્યા.
ફ્રેન્ડ્સ, જો એકથી હજાર સુધીના અંક લખે છે આરાધ્યા.
અટાણે એકસો છત્રીસે પહોંચ્યું.
તો ફ્રેન્ડ્સ, જો આપણે આપણું કામ કરવાનું છે, એટલે કે જો આ મમ્મીએ જે કપડાં ધોયા હતા ને આખું ટોપ ભરીને, અને છે ને આપણે હુકવવાના છે. જો એટલી દોરડી અંદરની દોરડી આપણે હુકવી દેવું. અને પપ્પા જો ત્યાં કામ કરે છે, એટલે કે આ બધી જે છે તો એ હરખું કરે છે ત્યાં. એટલે જો હવે હા, તો હે ને પપ્પા સામે વાર્તા હતા એટલે આ બહુ પાણીનું ખેરું હોય ને એટલે આ બધું આવું થઈ ગયું. હાલો આપણે આપણા કપડાં સૂકવી લઈએ હવે. ફ્રેન્ડ્સ, કેટલા બધા કપડાં હતા, એટલે જો આપણે આવી રીતે સૂકવવા પડશે બધા.
ફ્રેન્ડ્સ, બહાર જો ચર્ચા થાય છે કનેક્શનની, કંઈક ચર્ચા થાય, કનેક્શન કેમ દેવાય. આપણે કપડાં મૂકી દઈએ. ડન. ફ્રેન્ડ્સ, જો કામ કરી લીધું તો હવા હાલથી ગરમીના. તો ફ્રેન્ડ્સ, જો આપણે આખું ટોપ ખાલી કરી નાખ્યું છે, એટલે કે બધા કપડાં સૂકવી નાખ્યા છે. અને હાલો આપણે જોઈએ કે મમ્મી અંદર શું કરે. તો હાલો ફ્રેન્ડ્સ, જો અત્યારે મમ્મી છે ને બપોરનું જમવાનું બનાવે છે, તો હાલો આપણે જોઈએ કે મમ્મી શું બનાવે. જો ફ્રેન્ડ્સ, મમ્મીએ છે ને જો આ બેટર તૈયાર કર્યું છે. જો ફ્રેન્ડ્સ, કેટલું ઓલું બેટર છે. અને જો આપણે પેન પણ મૂકી દીધો છે ગરમ થવા. અને તમે ખબર હોય તો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે આ શેનું બેટર છે. તો ફ્રેન્ડ્સ, જો મમ્મી અત્યારે બનાવે છે મીઠા પૂડા. તો જો ફ્રેન્ડ્સ, વાવ, જો ફ્રેન્ડ્સ, આવી રીતના છે ને આ બનાવવાના હોય હાથેથી, આંગળીથી એમ. જો ફ્રેન્ડ્સ, તો ફ્રેન્ડ્સ, જો હવે છે ને આમ સાઈડમાં તેલ લગાડવાનું. વાવ.
તો ફ્રેન્ડ્સ, જો આવા છે ને કંઈક બને પૂડા. પહેલાં જો આવી રીતના બેટર તૈયાર કરવાનું અને પછી જો એના આવા મસ્ત રોટલી જેવા પૂડા બની જાય. જો, વાવ. ફ્રેન્ડ્સ, જો મમ્મીએ છે ને મસ્ત પૂડા બનાવી નાખ્યા છે અને જો આની સાથે છે ને આપણે આ ગર અને ઘી મિક્સ કરીને અને આપણે છે ને ખાવાના હોય.
હાય ફ્રેન્ડ્સ, જો આ મમ્મીએ પૂડા બનાવ્યા છે. મને તો આવા થોડા થોડા જ ગમે, દીદીને વધારે ગમે.
ફ્રેન્ડ્સ, પહેલાં તો મને નહોતા ગમતા, પછી એકવાર ટેસ્ટ કરીએ ને તો બહુ મસ્ત હોય, મજા આવે ખાવાની.
મને તો મોરા મોરા લાગે અને આ ઘી ગળ સાથે ખાવાની. પણ હું તો ઢોસા ખાઈ, ઇડલી ખાઈ, પીઝા ખાઈ, મને એવું જ ગમે જંક.
વાહ. તો ફ્રેન્ડ્સ, આજની આપણે છે ને બપોરે જમવામાં એકદમ મસ્ત દેશી છે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે છે ને અમે જમી લઈએ અને પછી તમને મળીએ. તો ફ્રેન્ડ્સ, જો આપણે તો છે ને જમીને મસ્ત હોઈ ગયા હતા અને ફ્રેન્ડ્સ, અત્યારે છે ને સાંજ પણ પડી ગઈ છે અને જો આપણે આ સવારે જે કપડાં ભીકવા હતા એ લઈ લીધા છે. અને ચાલો હવે આપણે છે ને આ બધા કપડાને વારવાના છે, તો આપણે આ કપડાને વારી લઈએ અને આ વ્લોગને આપણે એન્ડ કરીએ. જો તમને મારો આ વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. જો તમે નવા હોય આ ચેનલ પર તો ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરી દેજો અને બે ત્રણ જણાને આ વ્લોગ શેર પણ કરી દેજો. મળીએ નવા બીજા વ્લોગમાં. Thank you so much for watching this video. Bye.